કેવું દાંપત્ય જીવન કે રાંદલમાને ત્યાં પેલા દીકરાનો જન્મ થયો. એ દીકરા મોટો થયો, એનું નામ પડ્યું મનુ. પછી રાંદલમાને ત્યાં સૂર્ય અને રાંદલના ગ્રસ્ત જીવનમાં એક દીકરી અને એક દીકરો, એનું જોડકું જન્મ્યું. દીકરી છે એ યમુનાજી અને દીકરો છે એ યમરાજા. યમરાજા રાંદલમાનો દીકરો છે, યમરાજા વિશ્વકર્માનો ભાણેજ છે. રાંદલમાં તમારા ફૈબા થાય એટલે યમરાજા તમારે ફૈબાનો દીકરો ભય થાય. કેટલો નજીકનો સંબંધ. યમુના એ રાંદલમાની દીકરી છે, કૃષ્ણની સાથે પરણાવવામાં આવી એટલે કૃષ્ણ ભગવાન રાંદલમાના જમાઈ થયા. યમુનાજી તમારી ફૈબાન દીકરી બેન થાય તો કૃષ્ણ ભગવાન તમારે ફુવા થાય. ત્રણ સંતાનો રાંદલ સૂર્યદેવના. હવે પરિસ્થિતિ આવી, છોકરાઓ મોટા થયા, સૂર્ય ભગવાન સવારે જાય સાંજે આવે, કીડીને કણ હાથીને મણ આપે નહીં ત્યાં સુધી પોતે કઈ ગ્રહણ ન કરે. એક દિવસ રાંદલ માતાએ કીધું કે તમે સવારે જાઓ સાંજે આવો, તમે કાંઈ લેતા નથી તો હું ભૂખી રહું છું, મને કાંઈ વાંધો નથી, પણ હવે આપણે ત્રણ બાળકો છે, હું નથી જમતી તો એ પણ જમતા નથી, તમે થોડું પાણી પીને જાઓ તો હું જમી શકું. સૂર્યનારાયણે કહ્યું, કીડીને કણ હાથીને મણ હું જ્યાં સુધી ન આપું ત્યાં સુધી મારાથી કાંઈ લેવાય નહીં. આટલું કહી સૂર્યદેવ ગયા. એક દિવસ રાંદલમાને વિચાર આવ્યો કે મારા પતિદેવ કહે હું કીડીને કણ હાથીને મણ ન આપું ત્યાં સુધી હું જમતો નથી, આ સાચું? રાંદલમાને સૂર્યદેવની પરીક્ષા કરવાની ઈચ્છા થઈ. કીડીને પકડી દાબડીમાં પૂળી પાણીયારામાં મૂકી દીધી. ભગવાન ગયા છે વિચરણ કરવા, સાંજે આવ્યા, ભગવાનને જમાડ્યા, ભગવાન જમ્યા અને રાંદલમાં બોલ્યા કે બધા જીવને જમાડ્યા કે હા, એક જીવ ભૂખ્યો છે. સૂર્યદેવ કે ન હોય કે છે, બતાવ. રાંદલમાં દાબડી લઈને આવ્યા, ખોલી, કીડી હતી અંદર, પણ એક ચોખાનો દાણો પડ્યો છે, એ ખાય છે.
રાંદલમાં નતમસ્તક થઈ ગયા. દાણો ચોખાનો આવ્યો ક્યાંથી? દાબડી બંધ કરતા કપાળમાંથી ખરી ગયો, ખબર નથી. સૂર્યદેવને થયું કે આને મારી પરીક્ષા લીધી. કંઈ બોલ્યા નહીં, મૌન રહ્યા. તેજ વધાર્યું. રાંદલમાં સૂર્યદેવનું તેજ સહન ન કરી શક્યા. એટલે રાંદલે પોતાના જેવું જ સ્વરૂપ સાયાને પ્રગટ કરી. યા દેવી સર્વભૂતેષુ સાયા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. માર્કંડ પુરાણ 5મો અધ્યાય. સાયાને પ્રગટ કરી ભગવાને કીધું, રાંદલ માતાએ કીધું કે સૂર્ય ભગવાન આવે એને ખબર ન પડવી જોઈએ. એને એમ જ લાગવું છે કે આ રાંદલ છે, બિલકુલ રાંદલ જેવું સ્વરૂપ. હું જાઉં છું, મારા 3 છોકરા એને તો સાચવજે, 3 બાળકોને. રાંદલમાં નીકળી ગયા. સાયાને સોંપ્યું ઘર. આવ્યા ભગવાન વિશ્વકર્માની પાસે, પિતા પાસે. પિતાએ કીધું પ્રેમથી આવી હોય તો રોકા 5 દિવસ. રાંદલમાં કે હું રિસાઈને આવી છું, તો આ ઘરમાં સ્થાન નથી. રાંદલમાં ભગવાન વિશ્વકર્માને ત્યાંથી નીકળી ગયા. ઈલાચલ પર્વતની ઉપર ઘોડી બની અને ફરે છે. આ બાજુ સૂર્યદેવ સાયાની સાથે ગૃહસ્થાશ્રમનું જીવન ચાલે છે. સૂર્ય ઓળખી નથી શકતા કે આ રાંદલ નથી. સાયાની સાથે સૂર્યનો ઘર સંસાર ચાલ્યો. એક દીકરાનો જન્મ થયો, એનું નામ છે સાવરણી મનુ. ત્યાર પછી સાયાને પણ એક દીકરી અને એક દીકરો જન્મ્યા. એ દીકરો જન્મ્યો એ શનિદેવ, દીકરી જન્મી એ તપ્તી. નીલાજનમ સમાભાસમ રવિપુત્ર યમાગ્રજમ સાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનીશ્વરમ. હવે 3 સંતાન સાયાના અને 3 રાંદલના, 6. મા તે માં, બીજા વગડાના વા. સાયા છે રાગ દ્વેષ રાખવા લાગી. એક દિવસ સૂર્યદેવ આવ્યા. સંતાનોએ ફરિયાદ કરી કે આ અમારી માં નથી, અમારી માં રાંદલ હોય તોય પોતાના પુત્ર ઉપર ક્રોધ ન કરે.
સૂર્ય દેવતાએ સાયાને બોલાવી, તું કોણ છે? સાચું બોલજે, નહીં તો તેજથી બાળીને ભસ્મ કરી દઈશ. સાયા બોલી કે હે પ્રભુ, હું રાંદલ નથી, હું એની સાયા છું. રાંદલ ક્યાં? તમારું તેજ સહન ન થયું, પિતાના ઘરે ગયા છે. સૂર્યદેવ સાયાને કહે છે કે સંતાનનું ધ્યાન રાખજે. સૂર્યદેવ સૂર્યલોકથી નીકળ્યા, ભગવાન વિશ્વકર્માને ત્યાં આવ્યા. જમાઈ આવ્યા છે, આગતા સ્વાગતા થઈ. સૂર્યદેવ બોલ્યા કે પ્રભુ, રાંદલ રિસાઈને આવી છે. ભગવાને કહ્યું, મેં આશરો નથી આપ્યો. વિશ્વકર્મા બોલ્યા કે હે સૂર્યદેવ, તમે જગતના લોચન છો. વેદમાં સૂર્યને જગતના લોચન કહેવામાં આવ્યા છે. જેની જન્મકુંડળીમાં સૂર્ય નબળો હોય એની આંખો નબળી હોય, વહેલા નંબર આવે. તમે એને ગોતી આવો. સૂર્યદેવ બોલ્યા કે મારું તેજ સહન થતું નથી, ને લાવીને પણ શું કરું? એ વખતે ભગવાન વિશ્વકર્માએ સૂર્યદેવના તેજને હરી લીધું, તેજનું હરણ કર્યું. એ તેજમાંથી સુદર્શન ચક્ર, શિવનું પિનાક આદિ શસ્ત્રોના નિર્માણ કર્યા. સૂર્યનું તેજ હળવું થયું. સૂર્યદેવ રાંદલ માતાને ગોતવા માટે નીકળ્યા. આકાશમાંથી જુએ તો ઈલાચલ પર્વતની ઉપર ઘોડી એટલે અશ્વદી બની અને ફરે છે. સૂર્યદેવ રાંદલ રિસાયા છે, એને મનાવવા માટે થઈ આકાશમાંથી ઘોડાનું રૂપ લઈ અને આ ધરતી ઉપર આવ્યા અને રાંદલને મનાવવા માટે જે નૃત્ય કર્યું એને આપણે કહીએ છીએ ઘોડો ખૂંદવો. સૂર્યદેવ જ્યાં રાંદલને મનાવવા આવ્યા, તમે ઈલોરગઢ જાઓ, કોઈ ત્યાંનો લોકલ માણસ હોય એને સાથે લઈ જવો પડે આ જગ્યા ઉપર જવું હોય તો. જ્યાં રાંદલમાં રિસાઈને ગયા હતા ત્યાં આજે પણ રાંદલમાંની દેરી છે.
અને ત્યાં સૂર્ય ભગવાન ઘોડો બનીને નાચ્યા. ત્યાં આજે પણ એવા અનેક કુંડ છે. સૂર્ય જ્યાં નાચ્યા ને ત્યાં ઘોડાના ડાબલા પગ એનાથી ખાડા પડ્યા, એમાં પાણી ભરાયું, એનું નામ પડ્યું સૂર્યકુંડ. આજ પણ ત્યાં જાવ ઉપર પહાડ ઉપર અનેક કુંડ છે ઘોડાના ડાબલા આકારના. ભગવાન ઘોડો બનીને આવ્યા રાંદલને મનાવા. ભગવાન સૂર્યદેવ પણ મનાવા ગયા હતા, તો આપણે જવામાં વાંધો, કારણ કે શક્તિ છે અને ઘર હોય ને ત્યાં થોડું ચાલે. પણ આ રીસામણા અને આ મનામણા સૂર્ય અને રાંદલના, એની પાછળ કંઈક તથ્ય છે. આ ઝઘડો નથી. રાંદલ રિસાયા ન હોત તો સૂર્યનું તેજ વધે નહીં, સૂર્યનું તેજ વધે નહીં તો વિષ્ણુને સુદર્શન મળે નહીં. એની પાછળ કંઈક છે. શિવને પિનાક મળે નહીં, કારણ કે તેજમાંથી બન્યા શસ્ત્રો. ભગવાન રાંદલને મનાવે.